આપણને મળે, આપણામાંથી કોઈક શીખે, આપણામાંથી કોઈક શીખે એવું આપણે જીવન બનાવીએ. વડીલો બેઠા છે, મારે વડીલ વંદનાની પણ બે ચાર વાત કરવી છે, પણ આ છોકરાની ચહલ પહલ બધા આમ જરાક કરી દેજો ને, મારું ધ્યાન નાખે જાય. આ જો ઓલા પણ કોકનું યોગાસન કરે, કોણ છે? બાબા રામદેવ જેવો જો કે જરાક એક વાર કાઢો. બહુ એને અત્યારે મોકળું ગ્રાઉન્ડ મળ્યું હોય, કારણ કે આપણા બધા બાર છત્રીમાં મોટા થયા, આ લોકો બધા ભાગશાળી છે. હા, છોકરા કેટલા ભાગશાળી જો. અત્યારે તો છોકરીઓ, છોકરા છોકરીઓ હોય ને તો એની મમ્મી પૂછે, બેટા ફ્રેન્કી ખાવી છે કે મેગી? આપણી વખતે બે જ હતો ઓપ્શન હતા, તુરિયાનું શાક ખાવું છે કે માર ખાવો છે? અને પછી બે ખાવું પડતું હતું, પેલા માર ખાવાનો અને પછી તુરિયાન. આપણે તો એ સમયમાં મોટા થયા શીખ સાના રાખવા હાટું મારવા પડતા હતા, સાનો રે સાનો રે, એમાં મોટા થયા આપણે. હા, કાંઈ હતું જ નહીં. આ છોકરા બહુ ભાગ્યશાળી છે. કેવી કેવી સ્કૂલો તમે જુઓ અત્યારે તો. અત્યારે એડમિશન લેવાના હોય ને છોકરાના મમ્મી પપ્પા રાતે હું નથી કઈ સ્કૂલમાં મૂકશું, શામાં કયા માધ્યમમાં મૂકશું, આ તે. આપણે મોટા થયા 1 થી 7 8 10 ભણ્યા તો બાર ગામથી કોઈક મહેમાન આવશે, આપણા બાપાને પૂછે કે છોકરો કેટલામાં ભણે, તો આપણે અરે કેટલામાં ભણે તું, ખબર નહોતી છોકરા કેટલામાં ભણે. સવાર જશે બપોરે ન ખબર હોય, ક્યાં સવાર જશે બપોરે જશો. એ સમયમાં આપણે મોટા થયા. અત્યારે બહુ નવું વર્ઝન આવી ગયું છે આ મોબાઈલ કોડે. છોકરા બહુ ચેતક છે, બહુ તૈયાર છે. હા, મેં તમને ન કીધું હમણાં 99-99% લાવે. બોલો, એજ્યુકેશન બહુ આગળ વધ્યું છે. આપણે વખતે આવું કાંઈ હતું નહીં. હા, હું તમને લીંબુની વાત કરતો હતો તો ત્યાં પછી થોડી અટકી ગઈ, એ વાત લઈ લઉં. એક ભાઈ મને વાત કરતા હતા, મને કે રાતે 2-2:30 વાગેલા અને ફાર્મમાં ગયા હતા અને પછી પાછો આવતો હતો કે સોસાયટીમાં અમારે લાંબી શેરી આમ, અને લાઇટ વહી ગયેલી, સ્ટ્રીટ લાઇટ હોય ને બંધ, અને બધી ગાડી આમ આમ પડેલી, એમાં કે ગાડી વચ્ચે કૂતરા સૂતા હોય ને એમાં આપણે હાલ્યા જતા હોય અને વળી કૂતરા ઉપર પગ આવ્યા હોય તો કૂતરું પાછું કરડી જાય તો હેરાન થાય. એટલે હું તો વિચાર કરતો બીતો બીતો કેમ જાય. પછી કે મેં એક આઈડિયા કર્યો, શેરીમાં કર્યો ને એટલે રાઈડ પાડી, લીંબુ આવ્યા 10 ના કિલો લીંબુ, ત્યાં કે બધા બૈરા બૈરા લાઇટ કરી લા, સસ્તા લીંબુ આવ્યા. પછી કે હું મારા ઘરે વહી ગયો, લાઇટો થઈ ને ઓટલાઈન લાઇટો થઈ, પછી કે મારા ઘરે વહી ગયો. હા, કારણ કે સસ્તું ભાળે જાય ને એટલે બેનો તરત, અને બેનોના અવાજ ઉપર તરત ખબર પડી જાય કોણ આવ્યું. શાકવાળા આવે તો એ ખબર પડી જાય, માગવાવાળા આવે તો એ ખબર પડી જાય. આપણે ન ખબર પડે, આપણે હુતા જોવી, આપણે કહીએ શું આવ્યું તા કે તેલના ડબ્બા ખાલી લેવા વાળો આવ્યો છે, એના અવાજ ઉપરથી ખબર પડી જાય. હા, આ તેલના ડબ્બા વાળો છે, શાકભાજી વાળો છે, માગવા વાળાને ટણી આખા અલગ હોય. એ એટલે આપણને ખબર ન પડે, એને ખબર પડે માગવા વાળી આવી ગઈ, રોટલી તૈયાર કરી દો. હા હા, અલગ અલગ કોને બૈરાને ખબર પડે છે, આપણને ન ખબર પડે. 2 વર્ષ કોરોનામાં ગયા, જો કે માંડ માંડ રસી ભૂલાણી હતી, તા પાછો રશિયા આવ્યું. એણે જે કરી છે ભાઈ, યુક્રેન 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 હતા. એક બાબા કહેતા મને કે આ યુક્રેન કે બહુ કરી, નાના હતા તે આપણે કરોડના કેન હાર્યા, પછી દૂધના કેન આવ્યા, હવે યુક્રેન આવ્યું છે. હા, એ બાજુ બોમ્બ ફૂટતા હતા ને બધા નાયા ધડક ધડક થતું હતું. એક ભાઈ કહેતા મને કે ભડાકાથી એટલી બીક લાગે છે, 3 દિવસ ભૂંગળા બટાટા ખાવાનું મન થયું પણ ઘરે કહેતો નથી. હા, એટલા બધા બી ગયા છે. તો કે રશિયાએ ભારતને બહુ સારો સપોર્ટ કર્યો, કારણ કે રશિયારે આપણે બહુ જૂનો સંબંધ છે. ગીત નહોતું આવતું, ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો. રશિયા આપણે બહુ જૂના સંબંધ છે. લેજો રશિયા રે રૂમાલ મારો રંગદાર છે, એ હું તો આવી તારી પાસે એવો ચમકદાર છે. હે લેજો. લખ્યું છે, હારે લાવ્યા તા શું અને લઈને જવાનું છે શું? હા, રાજા અત્યારે બધા બહુ સારો મળ્યો. જો કે વાહે જે હોય રાજા હારો છે, મૂર્તિઓ હારો છે, જાન તો જેવી હોય એવી. જોકે હું એક પક્ષનો માણસ નથી, પણ આમ હોય એવું તો કહેવું પડે ને. હમણાં એક ભાઈએ એના છોકરાનું નામ પાકિસ્તાન રાખ્યું. એટલે કીધું છોકરાનું નામ પાકિસ્તાન, તું કેવો માણસ છો, પાકિસ્તાન રાખ્યું કામ? કે કહી શકું ને હું પાકિસ્તાનનો બાપ છું. હા બોલો, હું કે પાકિસ્તાનનો બાપ છું. હમણાં એક દેશની બોર્ડર ઉપર ભારતવાળો, એક પાકિસ્તાનવાળો અને ચીનવાળો ત્રણેય પકડાઈ ગયા. ત્રણેયને પકડ્યા. તમને એ કે સજા કરવામાં આવશે. સજામાં શું? આમ ચીનવાળાને ઊભો રાખ્યો કે બોલ તારી છેલ્લી ઈચ્છા શું છે, તને 15 કોડા મારવાના છે. સાપકા મારે ને, એ કે મારે વાંહે ગોળ તક્યો બાંધી દો. ગોળ તક્યો બાંધી દીધો. 3-4 માર્યા ને તો તક્યો નીકળી ગયો. 10-12 તો ખાવા જ પડ્યા. પછી પાકિસ્તાન વાળાનો વારો આવ્યો, લઈ કે તું ઉભો રહી જા, બોલ તારી છેલ્લી ઈચ્છા શું છે? એ કે મારે વાંહે 2 તકિયા બાંધી દો. 2 તકિયા બાંધી દીધા. 7-8 માર્યા ને તો 2 તકિયા નીકળી ગયા. 7-8 તો ખાવા જ પડ્યા. પછી ભારત વાળાનો વારો આવ્યો, બોલે કે તારી છેલ્લી ઈચ્છા શું છે? એ કે મારે વાંહે પાકિસ્તાન વાળાને બાંધી દો.